જુનાગઢ કેશોદ ખાતે આંગણવાડી વર્કર દ્વારા બજેટની હોડી સાથે વિરોધ કરાયો નામ છે દેવાભાઈ હું આંગણવાડી વર્કર તરીકે કેશોદમાં ફરજ બજાવું છું આજ રોજ અમે બજેટ બજેટના વિરોધમાં કાળા કપડાં પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કરે છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્ય માન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીઠી પડેલું જ છે અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે અમારો પગાર વર્ષે એક જ લાખ ની આસપાસ જ થાય છે એટલે આ તો અમને મળવા પાત્ર હતું ને અમારી પાસે છે જ એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે પણ અમારે જે જોતું હતું છે એ અમારે કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો અમારો છે મેન અમારી માગણી હતી એ તો સરકારે સંતોષતી જ નથી અમારી માગણી તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી વારંવાર રેલીઓ કરેલી છે અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે અને ભવિષ્યમાં પણ જો અમારો સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે અમારો પગાર વધારો નહીં કરવામાં આવે તો અમે હાથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડી ને તાળા બંધ રાખશું હવે પૂરક પોષણ પણ બંધ રહેશે અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તાળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમારો પગાર વધારો લઈને જ રહેશું ગુરુ કૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો ફૂલેકુ તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો સંપર્ક જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે ભુજ